શ્રાવણ માસના છેલ્લા શનિવાર નિમિત્તે ભક્તિમય સુંદરકાંડ પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું. ગઈકાલે શ્રાવણ મહિનાનો છેલ્લો શનિવારે આયોજક રાજુ ઠક્કર, જય ભવાની ગ્રુપ વડોદરા દ્વારા યુવા વક્તા શ્રી રિધમકુમાર ઠક્કર, શ્રી કષ્ટભંજન દેવ સુંદરકાંડ પરિવાર દ્વારા અટલાદરા રોડ બાલાજી સ્કાય રાઈસ ખાતે ભક્તિમય સુંદરકાંડ પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વિસ્તારના રહીશોએ સહપરિવાર સાથે સુંદરકાંડ પાઠનો લાભ લીધો હતો.
શ્રાવણ મહિનાની અમાસ અને એના પણ આજે શનિવારનો દિવસ, શ્રાવણ મહિનાનો અંતિમ દિવસ, અને આજના અંતિમ દિવસે ભગવાન હનુમાનજી મહારાજનો ખૂબ જ મોટા પાયે સુંદરકાંડનું એક આયોજન કરવામાં આવ્યું છે. જય ભવાની ગ્રુપ આગામી દિવસોમાં જ્યારે નવરાત્રિ જેવા ખૂબ મોટા તહેવારો આવી રહ્યા હોય, ગણપતિ જેવા ઉત્સવો આવી રહ્યા હોય, તો આજના દિવસે પણ સુંદરકાંડ જેવા પવિત્ર ગ્રંથને અહીંયા અમે બધા વચ્ચે પઠન કરી અને શ્રી કષ્ટભંજન સુંદરકાંડ પરિવારના વક્તા શ્રી રિધમ કુમારજી દ્વારા એમના મુખે અહીંયા ખૂબ જ મોટી સંખ્યામાં લોકો પધાર્યા છે. અને આજના દિવસે અમાસના દિવસે ખૂબ જ લોકોને પુણ્યશાળી આત્માઓ કહેવાય કે જેમને આ લાભ મળ્યો છે, અને એવો એક અવસર અમને પણ મળ્યો કે જે લોકોને આવા અવસરે અમે બોલાવ્યા છે અને ભેગા કર્યા છે. જય શ્રી રામ.